જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. મિત્રો, તેને દરેક વિડીયોની પીડીએફ તમને મળી જશે મિત્રો ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં જઈને તમે તમામે તમામ પીડીએફ મેળવી શકશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ. આટલું કરી લો ફટાફટ. ભાગ એક નવી સિરીઝ ચાલુ કરી છે, જે તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પાષાણ યુગ દરમિયાન હથિયારો અને ઓજારો બનવા બનાવવા કોનો ઉપયોગ થતો? પથ્થર, પકવેલી માટી, ધાતુ કે અન્ય પદાર્થ? તો પાષાણ યુગ દરમિયાન હથિયારો અને ઓજાર બનાવવા માટે પથ્થરનો ઉપયોગ થતો હતો. નેક્સ્ટ, માટીમાં માટીકામમાં પકવેલા માટીના વાસણોને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? ટેરાકોટા, નાનકોટા, હરિકોટા, પરિકોટા. તો મિત્રો, માટીકામમાં પકવેલા જે માટીના વાસણો એને ટેરાકોટા, ટેરાકોટા મિત્રો, ટેરાકોટા. નેક્સ્ટ, ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? ભાવનગર પાસે આવેલ Alang ship breaking yard, chemical export, yarn export કે મત્સ્ય ઉદ્યોગ માટે? તો ભાવનગર પાસે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ માટે જાણીતું છે, જેમાં શીપોને તોડવામાં આવે છે, જહાજોને. ગુજરાતનું એકમાત્ર ખાનગી માલિકી ધરાવતું બંદર કયું છે? પીપાવાવ, મગદલા, દહેજ, હજીરા. તો ગુજરાતનું એકમાત્ર ખાનગી માલિકી ધરાવતું બંદર જે છે પીપાવાવ. નેક્સ્ટ, અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની કોઠી દક્ષિણ ગુજરાતમાં વેપારી એટલે કે વેપારી મથક ક્યાં સ્થાપી હતી? ભરૂચ, સુરત, અમદાવાદ, ખંભાત. તો અંગ્રેજોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની કોઠી દક્ષિણ ગુજરાતમાં સુરત ખાતે સ્થાપી હતી. નેક્સ્ટ, જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી? ગાંધીનગર, વિસનગર, દાંતા, પાલનપુર, બોટાદ, ગઢડા. એક પણ નહીં. તો જેસોરની ટેકરીઓ જે છે દાંતા અને પાલનપુર વચ્ચે આવેલી છે. નેક્સ્ટ, લોથલ સંસ્કૃતિની શોધ સૌ પ્રથમ કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન અઢારસો ચોપન, ઈસવીસન ઓગણીસો ચોપન, ઈસવીસન ઓગણીસો પંચાવન, ઈસવીસન ઓગણીસો છપ્પન. લોથલ સંસ્કૃતિની સૌપ્રથમ શોધ ઈસવીસન ઓગણીસો ચોપનમાં થઈ હતી. ગુજરાતની રાજમાતા મીનળદેવી કયા પ્રદેશની કુંવરી હતા? કર્ણાટકના રાજાની કુંવરી, આસામના રાજાની કુંવરી, કેરળના રાજાની કુંવરી, એક પણ નહીં. તો ગુજરાતની રાજમાતા મીનળદેવી જે છે કર્ણાટકના રાજાની કુંવરી હતા. મીનળદેવી જે સિદ્ધરાજ જયસિંહ સોલંકીના માતૃશ્રી હતા. વિશ્વ ધરોહર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ફર્સ્ટ માર્ચ, અઢાર એપ્રિલ, પાંચ ઓક્ટોબર, દસ ફેબ્રુઆરી. તો વિશ્વ ધરોહર દિવસ અઢાર એપ્રિલ યોજવામાં ઉજવવામાં આવે છે મિત્રો.
નેક્સ્ટ, મિતિયાલા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ, અમરેલી, પોરબંદર, દેવભૂમિ દ્વારકા. તો મિતિયાલી મિતિયાલા અભયારણ્ય જે છે અમરેલીમાં આવેલ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કોણે અમદાવાદ મિલ મજૂર આંદોલનને ધર્મયુદ્ધ કહ્યું? મહાદેવ દેસાઈ, ગાંધીજી, ઉમાશંકર જોશી, ઝવેરચંદ મેઘાણી. તો તેનો સાચો જવાબ છે મહાદેવભાઈ દેસાઈ. નેક્સ્ટ, સિંધુ ખીણની સભ્યતાના લોકોને ભરતી અને ઓટ વિશેનું જ્ઞાન હતું. આ માહિતીના પુરાવા કઈ જગ્યાએથી મળ્યા? લોથલ, રોજડી, કાલીબંગા, હડપ્પા. તો સિંધુ ખીણની સભ્યતાના લોકોને ભરતી અને ઓટ વિશેનું જ્ઞાન હતું, આ માહિતીના પુરાવા લોથલ ત્યાંથી મળ્યા. નેક્સ્ટ, નીચેના પૈકી વાઘેલા વંશની રાજધાની કઈ હતી? પાટણ, ધોળકા, કચ્છ કે વલભી? તો વાઘેલા વંશની રાજધાની ધોળકા હતી. નેક્સ્ટ, માંડવની ટેકરીઓનું ઊંચું સૌથી ઊંચું શિખર કયું છે? ગિરનાર, ચોટીલા, દાતાર, તારંગા. તો માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે ચોટીલા. નેક્સ્ટ, ગુજરાતના પુરાતત્વીય સ્થળો પૈકીનું રોજડી શ્રીનાથગઢ નામનું સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ, જુનાગઢ, પંચમહાલ, બનાસકાંઠા. તો તેનો સાચો જવાબ છે રાજકોટ. નેક્સ્ટ, લેંગ લાઇબ્રેરી કયા જિલ્લામાં આવેલી છે? વડોદરા, રાજકોટ, સુરત, અમદાવાદ. તો લેંગ લાઇબ્રેરી જે છે રાજકોટમાં આવેલી છે. આ ટાઈપના મિત્રો પ્રશ્ન તમારી એક્ઝામમાં પૂછી શકાશે, જેનો ગુણભાર ઘણો છે. ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ, જેનો વીસથી એકવીસ માર્ક્સનો છે ગુણભાર, તો આ મિત્રો ખાસ તૈયાર કરજો. ગુજરાતની સંસ્કાર નગરીના ઉપનામથી કયું શહેર જાણીતું છે? સુરત, ભાવનગર, વડોદરા, જામનગર. તો ગુજરાતની સંસ્કાર નગરી વડોદરા. નેક્સ્ટ, જડેશ્વર વન કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ, કચ્છ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા. તો જડેશ્વર છે અમદાવાદમાં આવેલું છે. નેક્સ્ટ, અનુમૈત્રક કાળ દરમિયાન ખેટક પ્રદેશ કયા વંશની રાજધાની હતી? સૈંધવ, ચાલુક્ય, ગુર્જર પ્રતિહાર કે રાષ્ટ્રકૂટ? તો અનુમૈત્રક કાળ દરમિયાન ખેટક પ્રદેશ જે છે રાષ્ટ્રકૂટ રાષ્ટ્રકૂટ વંશની હતી. નેક્સ્ટ, દર વર્ષે ભારતીય વાયુસેના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પંદર જાન્યુઆરી, ચાર ડિસેમ્બર, આઠ ઓક્ટોબર, એકવીસ જુલાઈ. તો તેનો સાચો જવાબ છે આઠ ઓક્ટોબર. મિત્રો, દિવસો પણ પૂછી લે છે. ગુજરાત ગુજરાત રાજ્યની અગત્યની સંસ્થાઓ અને તેના સ્થાનની વિગતો દર્શાવતા જોડકાઓ પૈકી કયું જોડકું યોગ્ય નથી? Mahatma Gandhi Labour Institute Porbandar, Central University Gandhinagar, Gujarat Ayurvedic University Jamnagar, National Academy of Indian Railway Vadodara. તો મિત્રો, ગુજરાત રાજ્યની અગત્યની સંસ્થાઓ અને તેના સ્થાન વિગતો દર્શાવતું જોડકું યોગ્ય નથી, તો કયું છે?
મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટ પોરબંદર, આ ખોટું છે, બીજા સાચાઓ છે. રાજ્યના સાંસ્કૃતિક વનોને તેના સ્થળોને દર્શાવતા જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? પુનિત વન ગાંધીનગર, માંગલ્યવન અંબાજી, ભક્તિવન સોમનાથ, ગોવિંદ ગુરુ સ્મૃતિવન માનગઢ. તો તેનો સાચો જવાબ છે ભક્તિવન સોમનાથ યોગ્ય નથી. નેક્સ્ટ, ગુજરાતમાં ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રખ્યાત ઉત્સવ તાનારીરી ગુજરાતના કયા સ્થળે ઉજવવામાં આવે છે? વિસનગર, મહેસાણા, મોઢેરા, વડનગર. તો તેનો સાચો જવાબ છે વડનગર. નેક્સ્ટ, નીચે પૈકી કયું સ્થળ અમદાવાદમાં આવેલ નથી? જકરિયા મસ્જિદ, રાણી રૂપવતીની મસ્જિદ, દાદા હરિની વાવ, કીર્તિ મંદિર. તો કીર્તિ મંદિર અમદાવાદમાં આવેલ નથી. નેક્સ્ટ, માધવપુર ઘેડનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? પાટણ, મહેસાણા, પોરબંદર, બનાસકાંઠા. તો પોરબંદરમાં. નેક્સ્ટ, ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? પંચમહાલ, ડાંગ, તાપી, દાહોદ. તો દાહોદમાં ભરાય છે. નેક્સ્ટ, પાટણમાં આવેલ પંચાસરા પાર્શ્વનાથ દેરાસરનું નિર્માણ કરાવનાર રાજા કોણ હતા? કુમારપાળ, સિદ્ધરાજ જયસિંહ, વનરાજ ચાવડા ચાવડા વિસળદેવ વાઘેલા. તો પાટણમાં આવેલ પંચાસરા પાર્શ્વનાથ દેરાસરનું નિર્માણ વનરાજ ચાવડાએ કરાવેલું હતું. નેક્સ્ટ, સુજની એ કયા જિલ્લાની પરંપરાગત હસ્તકળા છે? કચ્છ, જામનગર, ભરૂચ, બનાસકાંઠા. તો સાચો જવાબ છે ભરૂચ. નેક્સ્ટ, અજરખપુર ગામ કયા જિલ્લામાં આવેલું? કચ્છ, પોરબંદર, જુનાગઢ, પાટણ. તો અજરખપુર જે છે કચ્છમાં આવેલું છે. નેક્સ્ટ, ચિત્ર વિચિત્રનો મેળો કયા સ્તરે ભરાય છે? છોટાઉદેપુર, ખેડબ્રહ્મા, ધરમપુર. તો તેનો સાચો જવાબ છે ખેડબ્રહ્મામાં ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. અમદાવાદમાં સૌપ્રથમ વીજળીનો ગોળો કયા શરૂ કરવામાં આવ્યો હતો? લાલ દરવાજા, ભદ્રાનો કિલ્લો, ત્રણ દરવાજા, કાંકરિયા તળાવ. તો તેનો સાચો જવાબ છે ભદ્રાના કિલ્લો. અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક તરીકે કોણ ગણાય? મ્યુનિસિપલ કમિશનર, કોર્પોરેટર, ધારાસભ્ય કે મેયર? તો તેનો સાચો જવાબ છે મેયર. નેક્સ્ટ, માતા ભવાનીની વાવ અમદાવાદ શહેરના કયા વિસ્તારમાં આવેલ છે? ગોમતીપુર, જમાલપુર, અસારવા, વસ્ત્રાલ. તો તેનો સાચો જવાબ છે અસારવા. નેક્સ્ટ, ગુજરાત વિધાનસભાની પ્રથમ બેઠક અમદાવાદમાં કઈ જગ્યાએ કરવામાં આવી હતી? Navrangpura, civil hospital, polytechnic college. તો તેનો સાચો જવાબ છે સિવિલ હોસ્પિટલમાં. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જાતિના મૂળિયા પાવાગઢ હોવાનું મનાય છે? ધાનકા, નાયકડા, ઘોડિયા, ચૌધરી. તો તેનો સાચો જવાબ છે ચૌધરી. નેક્સ્ટ, મોઢેરામાં આવેલું સૂર્યમંદિર કયા શાસકે બનાવ્યું હતું? મૂળરાજ સોલંકી, ભીમદેવ સોલંકી, સિદ્ધરાજ સોલંકી, કુમારપાળ સોલંકી. તો મોઢેરાનું સૂર્ય મંદિર છે એ ભીમદેવ સોલંકીએ બંધાવ્યું હતું. નેક્સ્ટ, નવલખા પેલેસ નીચેનામાંથી કઈ જગ્યાએ આવેલ છે? જામનગર, વડોદરા, ગોંડલ. તો નવલખા પેલેસ જે છે ગોંડલમાં આવેલું છે.
નેક્સ્ટ, ડાંગી તથા ચાળા નૃત્યમાં કેટલા પ્રકારનો હોય છે? નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ. તો તેનો સાચો જવાબ છે સત્યાવીસ પ્રકારના હોય છે. નેક્સ્ટ, ગુજરાતમાં સાગર કિનારે થતા મેંગ્રોવ જંગલોમાં કયા વૃક્ષો વિશેષ હોય છે? ચેરના, મહુડાના, ટીમરૂના, ખાખરાના. તો જે મેંગ્રોવ જંગલો છે એમાં ચેરના વૃક્ષો વિશેષ હોય છે. નેક્સ્ટ, વસ્તીની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં કેટલા સ્થાને છે? દસમા, આઠમા, બારમા, તેરમા. તો તેનો સાચો જવાબ છે દસમા સ્થાને છે. નેક્સ્ટ, ગુજરાતનું પ્રથમ ગુજરાતી માસિક કયું? બુદ્ધિપ્રકાશ, ગુજરાત રમકડું, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે બુદ્ધિપ્રકાશ, જે છે પ્રથમ માસિક છે ગુજરાતી. નેક્સ્ટ, સુરખાબ પક્ષીનું અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ, ભાવનગર, અરવલ્લી, સુરેન્દ્રનગર. તો તેનો સાચો જવાબ છે કચ્છમાં. તો મિત્રો, આ જે છે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે તમારી આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આની પીડીએફ પણ તમને ટેલિગ્રામ ચેનલમાં અને વોટ્સએપ ગ્રુપમાં મળી જશે. Thank you for watching this video. મિત્રો, વિડીયોને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.